જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય દસનો સાડત્રીસમો શ્લોક સમજીશું. વૃષ્ણીનામ વાસુદેવોસ્મિ પાંડવાનામ ધનંજય મુનીનાપ્યહં વ્યાસઃ કવિનામુશના કવિઃ. હું વૃષ્ણિવંશીઓમાં વાસુદેવ તથા પાંડવોમાં હું અર્જુન છું. હું સર્વ મુનિઓમાં વ્યાસ છું તથા મહાન વિચારકોમાં ઉષ્ણા શુક્રાચાર્ય છું. કૃષ્ણ આદ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે અને બલરામ કૃષ્ણના નિકટતમ વિસ્તાર છે. ભગવાન કૃષ્ણ તથા બલરામ બલદેવ બંને વાસુદેવજીના પુત્ર તરીકે પ્રકટ થયા હતા, તેથી બંનેને વાસુદેવ કહી શકાય. બીજા દ્રષ્ટિકોણથી જોઈએ તો કૃષ્ણ કદાપી વૃંદાવનને ત્યજતા નથી અને તેથી તેમના કેટલાક રૂપ અત્યંત જોવામાં આવે છે. તે બધા તેમના વિસ્તાર છે. વાસુદેવ કૃષ્ણના સૌથી નિકટના વિસ્તાર છે, તેથી વાસુદેવ કૃષ્ણથી ભિન્ન નથી. માટે એ જાણવું જરૂરી છે કે આ શ્લોકમાં ઉલ્લેખ થયો છે તે વાસુદેવનો અર્થ બલદેવ કે બલરામ છે, કારણ કે તેઓ સમસ્ત અવતારોના ઉદ્ગમ છે અને એ રીતે વાસુદેવના તેઓ જ એકમાત્ર ઉદ્ભવ સ્થાન છે. ભગવાનના નિકટતમ વિસ્તારો સ્વાંશ, વ્યક્તિગત અથવા સ્વકીય વિસ્તાર અને અન્ય વિસ્તારો વિભિન્નાંશ, ભિન્ન થયેલા વિસ્તારો કહેવાય છે. પાંડુના પુત્રોમાં અર્જુન ધનંજય નામે પ્રખ્યાત છે. તે પુરુષોમાં સર્વશ્રેષ્ઠ છે, તેથી કૃષ્ણનો પ્રતિનિધિ છે. મુનિઓમાં અર્થાત વૈદિક જ્ઞાનના જાણકાર વિદ્વાનોમાં વ્યાસ સર્વોપરી છે, કારણ કે તેમણે કળિયુગમાં લોકોને સમજાય તે માટે જ્ઞાનને અનેક રીતે રજૂ કર્યું અને ભગ અને વ્યાસજી કૃષ્ણના એક અવતાર તરીકે પણ પ્રસિદ્ધ છે, તેથી વ્યાસ પણ કૃષ્ણના પ્રતિનિધિ છે. જો કોઈ મનુષ્ય કોઈ વિષયનો ઊંડાણપૂર્વક વિચાર કરવા સમર્થ હોય તો તેને કવિ કહેવાય છે. કવિઓમાં ઉષ્ણા અર્થાત શુક્રાચાર્ય અસુરોના ગુરુ હતા. તેઓ અતિશય બુદ્ધિમાન તથા દૂરંદેશી રાજનીતિજ્ઞ હતા. એ રીતે શુક્રાચાર્ય પણ કૃષ્ણના ઐશ્વર્યના એક પ્રતિનિધિ છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ શ્રી રામ.